કોનું કામ છે?
હું ત્રિષા સાથે કોલેજમાં ભણું છું અંકલ. ત્રિષા નથી કે?
અ, ત્રિષા કોઈ કામથી એની મા સાથે બહાર ગઈ છે.
એવું છે, ઠીક છે, ત્રિષા આવશે એટલે આવીશ.
હમ. અરે અરે, રોકાઓ, એ હમણાં આવે છે, દસ મિનિટમાં જ આવે છે, મને ફોન કરીને કીધું છે. તમે અ, અંદર આવો ને.
અ કંઈ વાંધો નહીં અંકલ, ત્રિષા આવશે એટલે કોલ કરીને આવીશ.
અરે, એવી વાત નથી, તું અહીંયાથી જતી રહીશ ને તો મેં તને કેમ ના બેસાડી એવું સમજીને એ મને બોલશે બેટા. વાત સાંભળ, અહીંયા બેસ ને.
હમ.
અચ્છા, તારું નામ શું છે?
અંકલ, મારું નામ નિશા છે.
ઓકે ઓકે, તું રહે છે ક્યાં?
અમ, અહીં જ અંકલ, વસ્ત્રાપુર રહું છું.
ઓ, વસ્ત્રાપુર રહે છે.
હમ.
Okay okay, એ બતાય, તારી સ્ટડીઝ કેવી ચાલે છે?
હા, કોઈ પ્રોબ્લેમ નથી, સારી ચાલે છે.
હમ, બરાબર ભણજે હં.
હમ.
હમ હમ. અ, તને ભણવા માટે જો પૈસા જોઈએ તો મને કહી દેજે હો બેટા.
આ હા, એની કોઈ જરૂર નથી અંકલ, ઘરમાંથી મને મળી જાય છે.
અરે, એમ વાત નથી, તારે પોકેટ મની માટે પૈસા જોઈએ કે નહીં? જો દર વખતે એમની પાસે માંગીશ તો એમને નહીં ગમે.
એવી કોઈ વાત નથી અંકલ, એ મને આપે છે.
જો તેઓ ના આપે તો પછી તું મને કહેજે, બરાબર? હું તારા પેરેન્ટ્સને આ વાત નહીં કહું.
ના અંકલ, નથી જોઈતું. ના, એની જરૂર નથી.
હમ, બીજી કોઈ મદદ જોઈએ તો મને કહી દેજે હો બેટા.
અરે ના અંકલ, મને મદદની કોઈ જરૂર નથી.
હમ. ક્યાંય બહાર જવાની ઈચ્છા થઈ તો મારો ફોન આપું છું, કોલ કરજે મને. તને હું બધેથી પિકઅપ કરી લઈશ. તારે જ્યાં જવું હોય ત્યાં જઈશું.
અંકલ, મારી સાથે કેમ ખોટી વાતો કરો છો તમે?
અ? અરે ખોટી ક્યાં, બરાબર તો વાત કરું છું બેટા.
હમ, હું પણ તમારી દીકરી સાથે ભણું છું ને? જોવા જઈએ તો હું પણ તમારી દીકરી સમાન છું, અને મારી સાથે આવી વાત કરતા શરમ નથી આવતી તમને?
દીકરી? તું પણ મારી દીકરી જેવી છે એટલે હકથી વાત કરું છું તારી જોડે. આટલી નાની વાતમાં ખોટું માનીશ મેં વિચાર્યું પણ નહોતું. તે મને બહુ ખોટું સમજ્યો બેટા.
મને એવું નથી લાગતું અંકલ, તમારી વાતો જ કહે છે કે તમે ખોટા છો.
સાચે જ તને મારી દીકરી ગણીને જ વાત કરતો હતો. જો મારી વાતથી તને દુઃખ થયું હોય તો બેટા, મને માફ કરજે.
It's all right uncle, Trisha આવશે એટલે ફોન કરીને પછી હું આવું છું. હેલો,
હેલો, હા બોલ, ઘરે આવી હતી ને?
ક્યાં ગઈ હતી તું? ઘરે આવી તો જાણ્યું કે તું ઘરે નથી.
કોઈ કામ માટે માની સાથે બહાર ગઈ હતી. અત્યારે ઘરે જ છું, આવે છે કે?
ના યાર, હવે હું તારા ઘરે નહીં આવું. તારા પપ્પાની વાત કરવાની રીત મને જરા પણ સારી ન લાગી.
એવી વાત છે? શું થયું?
તું જલ્દીથી મારા ઘરે આવ, તને બધું કહી દઈશ. ફોન પર કહીશ તો તને સમજાશે નહીં.
ઠીક છે, પાંચ મિનિટમાં આવું છું.
ઠીક છે, જલ્દી આવ.
મનીષા, મનીષા, મનીષા. હા, કોણ છે આ? આવી રીતે અહીં બેઠેલો છે? મનીષા, મનીષા.
<laughs> અરે કવિતા, કેમ છે તું? ગામથી ક્યારે આવી?
હમણાં આવી.
એવું છે, સારી વાત છે. અંદર આવ ને.
હમ
બેસ ને.
હમ હમ.
કેટલા દિવસ થઈ ગયા તને મળે? કેમ છે તું?
હું તો એકદમ ઠીક છું. અરે એ છોડ, બહાર કોઈ સ્વામી છે, કોણ છે એ? ધ્યાનમાં એવા મગ્ન છે કે હું આવી એની ખબર જ નથી એમને.
એ બીજા કોઈ નહીં, મારા પતિ જ છે.
શું બોલી રહી છે?
થોડા દિવસ પહેલા જ એ આવી રીતે સ્વામી બનીને બેઠા છે.
સ્વામીજી કહે છે, પતિ કહે છે, અરે સીધે સીધું બોલ ને તું.
ખબર છે તને, એમના વિશે કહેવા માટે ઘણું બધું છે. તું ઊભી રહે, હું જ્યુસ લઈને આવું, પીતા પીતા વાત કરીએ.
હમ, ઠીક છે.
હા, આ લઈ લઈ લે.
હમ. બાપ રે, આ વર્ષે ગરમી વધારે છે ને?
હમ.
અને આ ગરમીમાં તારું જ્યુસ પીને મજા આવી ગઈ.
બીજું બોલ, ઘરમાં બધા લોકો કેમ છે?
એ બધું છોડ, તારા પતિ સ્વામીજી કેવી રીતે બન્યા એ બોલ.
એક વર્ષ પહેલાની વાત છે, મારા પતિ મને કંઈ કીધા વગર અહીંથી ભાગી ગયા અને મેં પણ બધી જગ્યાએ શોધ્યા એમને અને છેલ્લે પોલીસમાં ફરિયાદ નોંધાવી.
હા,
છ સાત મહિના પછી એ જાતે જ પાછા આવી ગયા. જતા સમયે એ ઠીક હતા, પણ પાછા આવ્યા તો સ્વામી બનીને આવ્યા.
એ બોલે, ક્યાં જઈને સ્વામીજી બન્યા? જરા હું તો સાંભળું.
એ કાશીમાં જઈને છ મહિના સુધી અઘોરી બનીને રહ્યા. અચાનક એમને જ્ઞાન મળ્યું અને ઘરે પાછા આવ્યા.
એ બોલ, એમને આવી રીતે જોઈને તને દુઃખ નથી થતું?
હવે હું તને શું કહું, અમારા લગ્ન થયા પછી એ સ્વામીજીની જેમ એકલા રહેવા લાગ્યા. હવે એ કાશીમાં જઈને આખે આખા સ્વામીજી બની ગયા છે.
હમ,
હા.
ઠીક છે, તે કીધું કે તારા પતિ સ્વામીજી છે, તો એ આપણા ભૂતકાળ કે ભવિષ્ય વિશે કંઈ કહી શકશે કે?
હમ. હા, જરૂર કહી દેશે. જો તારું નામ, તારું ગામ તે કીધું તો એ બધું જ સાચું કહી દેશે.
સાચું કહે છે તું? એવું હોય તો મારી એક નાનકડી પ્રોબ્લેમ છે, એમને પૂછીને જોઉં હું.
હમ. હા, પૂછીને જોઈએ, ચોક્કસ એ તને બધું જ કહી દેશે, ચિંતા નહીં કર.
હમ.
આવ ને.
સ્વામી,
હા, બોલો દેવી.
સ્વામી, મારું નામ કવિતા છે. હું રાયપુરથી આવી છું.
તારા ભૂતકાળ વિશે હું કહું છું, સાચું હોય તો બતાય.
હા, બોલો સ્વામી, સાંભળું છું.
કોલેજમાં ભણતી વખતે તારા એક છોકરા જોડે પ્રેમ થયો હતો, પણ જ્યારે તારા મા બાપે તારા માટે એક અમીર છોકરો જોયો તો તે છોકરાને છોડીને અમીર જોડે લગ્ન કર્યા.
આ શું?
<laughs> પણ થોડા વર્ષોથી તમે એકબીજાના દુશ્મન થઈ ગયા.
હે ભગવાન!
એ કારણેથી તું એક નવા જીવનસાથીની શોધમાં છે.
અ ચૂપ રહેશો કે સ્વામી? તમે બધું ખોટું બોલી રહ્યા છો. એ તારા પતિ સ્વામી નથી, ઢોંગી છે.
હા,
હું જઈ રહી છું અહીંથી.
હમ.
ઓફો, આ બધું શું છે? એ મારી ક્લોઝ ફ્રેન્ડ છે અને એના વિશે બધું ખોટું બોલ્યા તમે.
કાલે તું તો બોલી હતી તારી ફ્રેન્ડ કવિતા છોકરાઓને બદલવામાં એક્સપર્ટ છે.
કાલે મેં તમને એ કવિતા વિશે કહ્યું હતું અને આ તો ડી કવિતા છે.
ઓ, એમ વાત છે. ઠીક છે, હવે પછી તારી કોઈ પણ ફ્રેન્ડ આવે તો ઇનિશિયલ સાથે નામ બતાવજે તું.
હમ, હા સ્વામીજી.
હમ.
હમ. હમ. આહ. ઉમ. આહ. ઓફો, કોણ આવ્યું હશે આ સમયે? કોણ છો તમે?
મેડમ, આ કમલેશ સરનું જે ઘર છે ને?
હા જી.
મેડમ, તેમણે મારી બેંકમાંથી લોન લીધી હતી. ડ્યુ એમાઉન્ટ બાકી છે. આજે થોડા પૈસા ભરી શકે કે?
આજે ભરવું મુશ્કેલ છે.
ઓ, એવું છે. હમ.
અરે, મેં કીધું ને, આજે ડ્યુ અમાઉન્ટ નહીં ભરાય.
કંઈ વાંધો નહીં, પૈસા નહીં આપો ત્યાં સુધી અહીંયા જ બેસી રહીશ.
આ શું છે? ડ્યુ અમાઉન્ટ લેવા માટે સવારે આવે છે અથવા તો સાંજે આવે છે બેંકવાળા, અને તમે અડધી રાતે અહીં આવ્યા છો?
હલો, મારે આનાથી કોઈ લેવા દેવા નથી. ડ્યુ એમાઉન્ટ નહીં આપો ત્યાં સુધી હું ખસીશ નહીં. અઠવાડિયા પહેલાં એ બધો ટાઈમ જતો રહ્યો અને એક પૈસો પણ તમે હજુ નથી ભર્યો, એટલે જ બેંક મેનેજરે પૈસા લેવા મને અહીંયા મોકલ્યો છે.
ઉમ, જુઓ, તમે જે પણ કરી રહ્યા છો એ ખોટું કરી રહ્યા છો. અડધી રાતે તમે અહીં આવીને મને ટોર્ચર કરી રહ્યા છો એવી કમ્પ્લેન કરીને તો જાણો છો અંજામ શું થશે?
હમ. મેડમ, તમે ગમે તેને ફોન કરી શકો. મને પૈસા લેવા મોકલ્યો છે એટલે હું અહીંયા આવ્યો છું. ડ્યુ એમાઉન્ટ આપો, હું અહીંયાથી જતો રહીશ. અરે, જવાબ આપો ને.
હમ.
હમ. અરે, ભૂતની જેમ કેમ ઊભા છો? જાઓ, અંદરથી પૈસા લઈ આવો. પૈસા નહીં આપો ત્યાં સુધી હલીશ નહીં, સમજી લો.
હમ, અરે, આ લો તમારું ડ્યુ અમાઉન્ટ.
હમ. હમ.
સરખું ગણીને જોઈ લો. હમ.
હમ. આ પૈસા ક્યાંથી ઉડીને આવ્યા? પૈસા નથી બોલતા હતા ને તમે?
આ મેં હોસ્પિટલ ખર્ચ માટે બહારથી કોઈની પાસેથી ઉધાર લીધા હતા. આવી રીતે અડધી રાતે આવીને બૂમો પાડો છો, મારી પાસે કોઈ રસ્તો નહોતો એટલે આપી દીધા તમને.
ઓકે મેડમ, મારે કોઈ લેવા દેવા નથી. આગળથી યોગ્ય સમયે ડ્યુ ભરી લેજો મેડમ, નહીં તો હું ફરીથી આવીશ.
હા.
તમારા નસીબ સારા કે હું આવ્યો, બીજો હોત તો તમારી ઇજ્જતની ધજિયા ઉડાઈ દેત. ખાલી તમારી નહીં, બધાની ઇજ્જત કાઢતે અને આજુબાજુ પડોશમાં પણ તમારી ઇજ્જત જતી રહેત. સમજ્યા કે નહીં? આ ધ્યાનમાં રાખીને કરેક્ટ ટાઈમે ડ્યુ ભરજો તમે. હમ.
હમ. શિટ, મેં પતિને કેટલી વાર કહ્યું કે આવી રીતે લોન ન લો બેંકથી, પણ મારી વાત સાંભળે તો ને. એના કારણે મારું અપમાન થયું. આજે એની ખેર નથી, આવા દે.
હા. હમ. હમ, હમ. અહ. હા, કોણ છો તમે? શું જોઈએ તમને?
હું બાજુના ગામમાંથી આવું છું. કારનું રેડિએટર ગરમ થઈને બ્રેકડાઉન થઈ ગયું છે મેડમ, પાણી નાખવાનું છે. આજુબાજુ જોયું પણ ક્યાંય પાણી ના મળ્યું મેડમ. વિચાર્યું દુકાનમાંથી પાણી લઈને નાખું, પણ બધી દુકાનો બંધ હતી. પ્લીઝ થોડું પાણી આપીને મારી મદદ કરો ને.
પાણી વાણી નહીં મળે, જાઓ અહીંથી.
મેડમ, મેડમ, પ્લીઝ મેડમ, આજુબાજુ બીજું કોઈ ઘર પણ નથી અને મારે એક જગ્યાએ અર્જન્ટલી જવું છે.
અરે,
કારને છોડીને ના જઈ શકું. મારે થોડી મદદ કરો ને મેડમ.
મેં કીધું ને પાણી વાણી નથી, જાઓ.
મેડમ, મેડમ, પ્લીઝ મેડમ, માની લો કે તમારી પણ ગાડી બગડી ગઈ તો તમે શું કરત મેડમ?
હા
આજે મારી મદદ કરશો તો કાલે કોઈ તમારી મદદ પણ કરશે. થોડું તો દિમાગ ચલાવો મેડમ.
હા, ઊભા રહો, આવું છું. હમ.
અ, અ, અ,
હમ ક્યાં ગયો એ? પાણી માંગતો હતો હમણાં. અંદરથી પાણી લઈને આવી તો માણસ ગાયબ છે. હમ કોઈનો કંઈ ભરોસો નથી.
ઉમ, ઉમ, ઉમ. એય, તું એ જ છે ને જે મારી પાસે પાણી માંગતો હતો? તું ઘરની અંદર કેવી રીતે આવ્યો?
હા, મેં જ પાણી માંગ્યું હતું. હું અંદર કેમ આવ્યો જાણવું છે? તમે પાણી લેવા માટે મને બહાર ઊભા રાખીને ગયા હતા ને? અને ત્યારે જ હું તમારા રૂમમાં આવી ગયો.
હા, પહેલા તું ઘરની બહાર નીકળ, નહીતર પોલીસ બોલાવીશ હું.
હા, ઠીક છે, હું તો જતો રહીશ. એની પહેલાં તમારા ગળામાં જે ચેન છે ને એને ઈમાનદારીથી મને આપી દો, તો હું અહીંયાથી જતો રહીશ. જો નહીં આપીને તો અહીંયા એક મર્ડર થઈ જશે. તમે મને નથી ઓળખતા.
હા, આ આ.
મારી જોડે ખોટું ખૂન ના કરાવો.
મને કંઈ ના કરો, હું આપું છું.
લાય, જલ્દી લાય.
ચિલ્લાવો નહીં. આહ, અ, આહ.
હા હા હા.
આલો.
હમ વાત સાંભળ, મારા અહીંયાથી ગયા પછી પોલીસને મારા વિશે કંઈ પણ કીધું એની મને જો ખબર પણ પડી ગઈ ને, તો ગળું કાપીને મારી નાખીશ.
હા, આ, આ.
હમ, સમજી ગઈ?
હા, સમજી ગઈ.
હમ.
આહ. રેડિએટર ગરમ છે એમ કહીને પાણી લેવા માટે ઘરમાં આવ્યો એ. જેવી હું પાણીની બોટલ લઈને બહાર આવી તો અચાનક ગાયબ થઈ ગયો એ. જ્યાં અંદર આવીને જોયું તો મારા પહેલા જ મારા રૂમની અંદર આવીને મારી ચેન લઈને ભાગી ગયો. કેવા કેવા પ્લાનિંગ કરીને લોકો ચોરી કરે છે. એ સારો માણસ બનીને ચેન ઉડાવીને લઈ ગયો. હવે હું કોઈની ઉપર ભરોસો નહીં કરું. હમ.